ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. આદાબ. આ ત્રણ ડીશ છે, એમાંથી કઈ ડીશ અલગ છે અને કઈ સરખી છે? આ કઈ છે? સ્ટીલની છે ને? અને આ બે? એટલે આ બે સરખી છે ને આ હવામાંથી કઈ વસ્તુ અલગ છે? આ અલગ ને? અને આ બે સરખા. ઈ બે સ્ટીલના છે અને વાટકો છે ઈ વચ્ચેનો વાટકો પ્લાસ્ટિકનો છે ને? સરસ. હાલો, હવે કોણ આવશે? હાલ, આવી જાઓ. હાલો, બોલો. ઈ એટલે ઈ અલગ છે ને? અને આ બે? ઈ બે સરખી છે? અને આ વાટકો કયો અલગ છે આમાંથી? ઈ અલગ છે અને બે સરખા ક્યાં છે? હા, સરસ, વેરી ગુડ.